આ ભ્રષ્ટાચારને કારણે દેશમાં લાખો લોકો જીવ ગુમાવે છે. આ ભ્રષ્ટાચારને કારણે હજારોના ઘર બરબાદ થઈ ગયા છે. આ ભ્રષ્ટાચારને કારણે હજારો નિર્દોષો સજા ભોગવે છે. ચાલો, તમારા ભ્રષ્ટાચારને કારણે નિર્દોષ વ્યક્તિઓ આનો ભોગ બને છે. બંધ કરો આ ભ્રષ્ટાચાર. કેટલો ભ્રષ્ટાચાર કરશો? તમારું પેટ કેમ નથી ભરાતું? કોકના જીવ લઈને તમારા ઘરમાં રૂપિયા આવ્યા હોય, એ રૂપિયા તમને શું લાગે છે? તમને સુખી થવા દેશે એમ? ભગવાનનો ડર રાખો, કર્મના સિદ્ધાંતમાં માનો, કર્મનો સિદ્ધાંત કોઈને નહીં છોડે. આજે ગેમ ઝોન જેવી દુર્ઘટનાઓ ઘટતી હોય ને હરણીકાંડ જેવી ઘટનાઓ ઘટતી હોય ને, તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે ને, એટલે પુલ નીચે દબાઈને મરતા હોય તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે ને એટલા માટે. અને તમારા ખિસ્સા ભરવા હાટું તમે જીવતા માણસને મોતના ઘાટ સુધી પહોંચાડો છો. એ શરમ કરો ભ્રષ્ટાચારીઓ, શરમ કરો. આજે દેશને તમે બરબાદ કરી નાખ્યો છે. આજે ભ્રષ્ટાચાર રૂપી ભસ્માસુર આપણા દેશને ભરડી ખાધો છે. આ ભ્રષ્ટાચાર રૂપી ભસ્માસુરે. ઈમાનદારીની ઝલક રાખો. જે દેશમાં જન્મો છો, જે દેશની અંદર મોટા થાવ છો, જે દેશમાં તમે વસવાટ કરો છો ને, એ દેશ પ્રત્યે તમારું ઋણ છે. દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્ના રાખો. કોઈ ભ્રષ્ટાચાર કરતો હોય તો એને ખુલ્લો પાડવાની તાકાત રાખો. અને તમે તો બીજાના જીવ લ્યો છો પોતાના ઘર ભરવા હાટું. તમારા છોકરા, તમારો પરિવાર ક્યારેય સુખી નહીં થાય. આજે દેશને આ ભ્રષ્ટાચારી વહેંચી ખાધો છે. આ દેશને બરબાદ કરવામાં જો કોઈનો ફાળો હોય તો આ ભ્રષ્ટાચારીઓનો છે. આ ભ્રષ્ટાચાર દૂર કરવો પડશે. મારે તમારે સૌ નાગરિકોએ જાગવું પડશે. જ્યાં જ્યાં તમને ભ્રષ્ટાચાર દેખાય છે ને, ત્યાં ત્યાં ભ્રષ્ટાચારની પોલ ખોલવા માટે જાગૃત બની પ્રયાસ કરવા પડશે. ત્યારે આપણો દેશ ઉન્નતિના પથ ઉપર આવશે અને આપણો દેશ ટોચ ઉપર આવશે. આજે ભ્રષ્ટાચાર રૂપી ભસ્માસુર દેશને ગળી ગયો છે. બીજો કોઈ રાક્ષસ નથી, આ સૌથી મોટો રાક્ષસ છે. એટલે આ ભ્રષ્ટાચારને દૂર કરવા સૌ યુવાનોએ આગળ આવવું પડશે. જેના દિલમાં ઈમાન છે, દેશદાસ છે ને, એને આગળ આવવું પડશે. આ રાજનીતિથી ઉપર ઉઠીને આ ગંદકી સાફ કરવા એક પ્રયાસ કરવો પડશે. એટલે કોઈ પણ સ્વરૂપે ભ્રષ્ટાચાર હોય, વિદેશ પ્રવાસ સ્વરૂપે હોય, કે લાગવગ સ્વરૂપે હોય, કે કોઈ પણ સ્વરૂપે હોય, આ તો ભણવામાં આવે છે ને, મારે તમને કહેવું પડે, એક શિક્ષક જ ઈમાનદાર ભવિષ્ય તૈયાર કરી શકે છે. એ શિક્ષકની અંદર તાકાત છે. જો દરેક શિક્ષક બાળકની અંદર ઈમાનદારીના બીજ રોપશે, દરેક શિક્ષક એની નીચે ભણતા બાળકને જો ઈમાનદારીના પાઠ ભણાવશે, દેશદાજ જગાડશે, દેશ પ્રેમ જગાડશે, રાષ્ટ્ર પ્રેમ જગાડશે, તો આવનારી પેઢીની અંદર દરેક યુવાનની અંદર રાષ્ટ્ર પ્રેમ હશે, દરેક બાળક દેશ દાજવાળો હશે અને આવનારા સમયની અંદર દરેકમાં ઈમાનદારીના બીજ હશે અને દરેક વ્યક્તિ ઈમાનદાર હશે, તો દેશને બદલતા વાર નહીં લાગે. દેશનો શિક્ષક બદલાઈ જાય, પેઢી આપોઆપ બદલાઈ જશે.
ખાલી દેશનો શિક્ષક બાળકોની અંદર સારા ગુણોનું સિંચન કરવા માંડે, સારી તાકાતનું સિંચન કરવા માંડે, એના ડરને ભગાવવાનું કામ કરવા માંડે, એને અવાજ ઉઠાવતો કરી નાખે, આ દેશને બદલતા વાર નહીં લાગે. દેશને બદલવા માટે ફક્ત એક જ પેઢી જોઈએ છે, પંદર થી વીસ વર્ષ, અને શિક્ષકના હાથમાં છે. જો આ દેશના દરેક શિક્ષકો ઈમાનદારી રાખશે તો આ ગંદકીને સાફ કરતા વાર નહીં લાગે. એટલે ઈમાનદારી રાખવાની છે, ઈમાનદારી શીખવવાની છે અને આ ગંદકીને સાફ કરવાની છે.